સરધારના પૂર્વ ઉપસરપંચ હરેશભાઈ સાવલિયા ગુરુવારે રાત્રે નિત્યક્રમ મુજબ તેની વાડીએ સુવા ગયા હતા અને શુક્રવારે સવારે હરેશભાઈની લાશ વાડીના ખાટલામાં ઊંધી મળી આવી હતી. હરેશભાઈને છાતીમાં ત્રિકમ મારી પતાવી દેવાયા હતા. લાશ મળી ત્યારે ત્રિકમ છાતીમાં ખૂંપેલું હતું અને વાડીમાં મજૂરી કરતો મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાના પરદેશીપુરા ગામનો વતની મનોજ તોતારામ પલાસે પણ ગાયબ હતો. મનોજે જ હત્યા કર્યાની પોલીસને દ્રઢ શંકા હતી. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ વીડી ડોડિયા સહિતની ટીમ મધ્યપ્રદેશ દોડી ગઈ હતી અને મનોજને મધ્યપ્રદેશના ધાર જિલ્લાના દુધીરપટ ગામેથી ઝડપી લઈ તેને રાજકોટ લઈ આવવામાં આવ્યો હતો. મૃતક ખેત મજૂરની પત્નીને અડપલા કરતો હતો અને બીભત્સ માંગ કરતો હોવાથી તેને પતાવી દીધાની આરોપીએ કબૂલાત આપી હતી.
અ, ગત તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ અ, આજીડેમ પોસ્ટે વિસ્તારમાં આવેલ સરધાર ગામની વાડીમાં આ ગામના જ પૂર્વ ઉપસરપંચ હરેશભાઈ સાવલિયાનું છાતીના ભાગે ત્રિકમ મારી અ, મૃત્યુ નિપજાવેલ હતું. અ, આ ઉપરોક્ત વિગતે ગુનો દાખલ થતાં શકદાર તરીકે મનોજ તોતારામ પલાસ હતો, અ, જે તેમની જ વાડીમાં મજૂર તરીકે કામ કરતો હતો અને આ ઘટના બાદ તાત્કાલિક તે જગ્યા જગ્યાએથી નાસી ગયેલ હતો. બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ આરોપીઓને પકડવા અ, પ્રયત્નશીલ હતી. અ, ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સોર્સ તથા એક અંગત ચોક્કસ બાતમીના આધારે એવી ખબર પડી હતી કે આ શખ્સ પોતે પોતાના વતન ખરગોન ભાગી ગયેલ છે. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ વીડી ડોડિયાની ટીમે ખૂબ જ મહેનતથી આરોપીને અ, દુધિયાપટ ગામ, જિલ્લો ધાર, મધ્યપ્રદેશથી પકડી લેવામાં આવેલ છે. આરોપીએ પોતે આરોપીની પૂછપરછ કરતા પોતે આ એને પોતે આ ગુનો કર્યાની કબૂલાત પણ આપેલ છે અને ત્યારબાદ વધુ કાર્યવાહી અર્થે આ આરોપીને આજીડેમ પોસ્ટે સોંપવામાં આવે છે. આરોપીએ હત્યા પૂ- પૂછપરછમાં હત્યાના બે કારણ જણાવેલ છે. પહેલું કારણ તો આરોપીની પત્ની પાસે મરણ જનાર વારંવાર અઘટિત માંગણી કરતો હતો એ છે, અને બીજું કારણ કે જ્યારે આ વાડી રાખી હતી ત્યારે તેમને ત્રીજો ભાગ આપવાનું નક્કી કર્યું હતું, પણ જ્યારે ભાગ આપવાનું થયું ત્યારે એમને ચોથો ભાગ આપ્યો હતો અને એ પણ સમયસર આપતા નહોતા, જેથી તેને આ કૃત્ય કરવાનું બહાર પૂછપરછ બહાર ના હજી આ પ્રાથમિક તપાસમાં એવું કોઈ પણ ગુનામાં સંડોવાયેલો બહાર આવેલ નથી. પૈસાનું એ જ કારણ હતું કે જ્યારે વાડી રાખી હતી ત્યારે ત્રીજા ભાગે રાખવાનું નક્કી કર્યું હતું, પરંતુ જ્યારે ભાગ આપવાની વાત થઈ ત્યારે આરોપીને ચોથો ભાગ આપ્યો અને એ પણ વારંવાર માંગવા છતાં પણ આપ- આપતા નહોતા.